Hello friend, welcome to WebSankul. WebSankul Official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો મામા, ફટાફટ આવી જાઓ. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો કે બધું ઓલ ઓકે છે. પછી આપણે સરસ મજાની તમને માહિતી આપવાની છે. આપણો ભારત દેશ છે, તહેવારોનો વરેલો દેશ છે અને એમાંય મોટો તહેવાર આવી રહ્યો હોય, ખુશી જ એટલી હોય મામા. ચાલો ડન, ઓકે. અહીંયા બી તમે વેબ સંકુલમાં આવશો, અત્યારે આમ દિવાળી જેવો માહોલ અહીંયા તમને જોવા મળશે, બરાબર? વેકેશન આવી રહ્યું છે, ખુશી જોર હોય, ગામડે જવાનું છે, બરાબર? તો બધી મજા જોર હોય છે. ચાલો ફટાફટ આવી જાઓ, બરાબર? જલ્દી જલ્દી. જય માતાજી ઓલ ઓફ you, જય દ્વારકાધીશ. ચાલો, ઓડિયો ને વિડીયો ક્લિયર હોય મામા તો બધું કહી દ્યો અને વિડીયોને લાઈક કરી દ્યો અને શેર કરી દ્યો, બરાબર? ઓકે, આપણે આ જે મોટો તહેવાર આવી રહ્યો છે, આ વખતે આપણે કંઈક એવા સંકલ્પ કરીએ કે વર્ષ બે હજાર છવ્વીસની અંદર આપણા હાથમાં સરકારી નોકરી આવી જાય. ચાલો ડન, ઓકે, જલ્દી જલ્દી આવી જાઓ બધા. ઓલ ઓકે હોય મને કહી દ્યો કે સાહેબ બધું ઓલ ઓકે છે, પછી આપણે ગાડું આગળ વધારવાનું છે. જો આ દિવાળી આવી ગઈ મામા, બરાબર? પણ એના પછીની દિવાળી આવે એ પેલા બધા ગોઠવાઈ જવાનું છે, બરાબર? એની મજા જ ઓર હોય છે. જ્યારે બી આપણા હાથમાં સરકારી નોકરી હોય મામા, તો એની મજા જ ઓર હોય છે. ઓકે, એ બાબતે બી આપણે થોડુંક શેર કરશું તમને, બરાબર? કે સરકારી નોકરી ન હોય અને સરકારી નોકરી હોય પછી જીવનમાં કેવા કેવા ફેર પડતા હોય છે. ચાલો બધા આવી જાઓ, મોસ્ટ મોસ્ટ welcome મામા. ઓકે, બધાને હેપી દિવાળી એડવાન્સમાં. WebSankul પરિવાર વતી આપ સૌને હાર્દિક શુભકામના પાઠવી રહ્યા છીએ, બરાબર? આપણા ગુજરાતનું સૌથી મોટું પ્લેટફોર્મ સ્પર્ધાત્મક પરીક્ષાનું અને એ મોટું પ્લેટફોર્મ યુટ્યુબ ચેનલ, એવી મોટી ચેનલ, અને એની ઉપરથી આપણે તમને બધાને હેપી દિવાળીની હાર્દિક શુભકામના પાઠવી રહ્યા છીએ. ઓકે, સાહેબ હોત તો સાહેબ જ આવે, બરાબર? પણ સાહેબ હજી રસ્તામાં હશે મારા ખ્યાલથી, બરાબર? તો એ નથી આવ્યા, તો જીવનની અંદર ઓકે આપણે પાઠવી દઈએ. ચાલો ડન, ઓકે મામા આવી જાઓ ફટાફટ, બધી માહિતી આપું છું, બરાબર? આપણી પાસે ઘણી બધી એવી ભરતી છે ટૂંક સમયની અંદર, અને એમાંથી આપણે ક્રેક કરવાનું છે. અને આવતી દિવાળીએ આવી જ રીતે વિડીયો આવશે આપણા, બરાબર? ત્યાં સુધીમાં તમે બધા ગોઠવાઈ જઈજો. ઘણા બધા કમેન્ટ કરતા હોય, પછી બીજાના વારા આવવા દ્યો, બરાબર? ઓકે, જેમ જેમ લાગતા જાય એ ગોઠવાતા જાય, પછી એની કોમેન્ટ ઓછી થતી જાય, પછી નવા આવશે. ચાલો ડન. ઓકે, જીવનમાં બધા આવી જાઓ, બરાબર? ઘણી બધી ભરતી આવવાની છે, એની પણ માહિતી આપું છું. ઓકે, જો મારા ફેમિલીમાંથી ઘણા બધાને સરકારી નોકરી છે, તો કહેવાય ને આમ સરકારી નોકરી હોય શું ફેર પડે? ઓકે, જીવનમાં ઘણો ફેર પડી જાય મામા. એક વખત તમારા હાથમાં સરકારી નોકરી આવી જાય. અત્યારે તમે જોતા હશો રજાના માહોલ છે, બરાબર? પહેલું તો મેઇન બેનિફિટ ઈ કે તમે ગવર્મેન્ટ જોબ કરતા હોય તો તમને એક રજાનો માહોલ મળે. પહેલું તો સિક્યોરિટી તો ખરી જ ભાઈ, ઓકે, કોઈ ચિંતા નહીં, બરાબર? એક સેફ જોબ, સિક્યોરિટી આપણને મળે, એ સૌથી મોટો ફાયદો છે. રજાનો માહોલ. અને તમે બે ત્રણ દિવસ પહેલા જોયું હશે, સરકાર પગાર બી વહેલા કરી દેવાના છે, બરાબર? જે નેક્સ્ટ મંથની સેલેરી થવાની છે એ પેલા કરી દેવાના છે. એનાથી વિશેષ શું જોવે મામા, બરાબર? ઓકે, રજાના માહોલ મળી જાય તમને, સેફ જોબ મળી જાય, ઓકે, બીજું શું જોઈએ મામા, બરાબર? ચાલો ડન. ઓકે, ટાર્ગેટ કરવાનું છે જીવનની અંદર, ખુશ જ હોય ને મામા, બરાબર? ઓકે, તો બીજી એક વસ્તુ કે તમારી પાસે ગવર્મેન્ટ જોબ હોય ને મામા, બે ત્રણ જણા ભેગા થઈને ત્યાં તમે આ એની જોડે ચર્ચા કરવા જાઓ ને, એક વજન વધી જાય કે ના ના ભાઈ, ઓકે, આ ગવર્મેન્ટ ઓફિસર છે ભાઈ, બરાબર? ઓકે, તો ગમે ત્યાં ચર્ચા કરતા હોય એક તમારું વજન વધી જશે કે ભાઈ આમણે સરકારી નોકરી પાસ કરી, બરાબર? બીજું સમાજની અંદર પ્રસંગ હોય, બરાબર, કઈ બી સન્માન સમારંભ થતા હોય, ફોન આવે, આવો આવો સાહેબ, બાળકોને બે શબ્દો કયો, તમારી જર્ની કયો, તો આ બધા મોકા મળે, સમાજમાં એક તમને મોટું સ્થાન મળી જાય. એનાથી વિશેષ શું હોઈ શકે? ચલો ડન. ઓકે, તો આપણે ઘણી બધી ટાર્ગેટ કરવાની છે. ઓકે, જીવનની અંદર આજે આપણે લગભગ કાલ જ જવું છે ગામડે, કારણ કે આપણે રજા પડે તો એવો પ્લાન છે કે કાલ આપણે ભાગીએ. જીવનમાં જ્યારે બી ગામડે જઈએ, ઓકે, કેટલા બધા રાહ જોતા હોય, બરાબર? આપણા ફેમિલીમાં તો રાહ જોતા જ હોય, આપણા મિત્ર સર્કલ હોય, ઓકે, બધી વાતો શેર કરીએ, અત્યારે શું માહોલ ચાલી રહ્યો છે. ઓકે, બધા માસ્તર કહીને બોલાવતા હોય, અમારા ગામડે તો બધા માસ્તર જ કીએ.
ઓકે, એ કહેવાય ને આમ માસ્તર સુધીની એક ઉપમા મળે મામા. ઓકે, એનાથી વિશેષ શું જોઈએ? ચાલો ડન, પીવાયક્યુ સિરીઝ લાવજો. ઓકે દરબારભાઈ, આજે સાંજે આઠ વાગે પોગી જઈ ગયો, એ જ વસ્તુ આપણે કરવાની છે. ચાલો ડન, ઓકે ચાલુ કરીએ મામા. ઓકે, ફરી એક વખત બધાને એડવાન્સમાં હેપી દિવાળી ઓફ you, બરાબર? અને જીવનની અંદર આવતી દિવાળી સુધીમાં ઓકે તમારા હાથની અંદર સરકારી નોકરી આવી જાય. ચાલો ડન. ઓકે, ઘણી બધી ભરતીઓ આવવાની છે મામા. ઓકે, આજે આપણે તમને બહુ બધું નથી કહેવાનું. ઓકે, કેટલી ભરતીઓ છે, ગમે તે એકને મજબૂત ટાર્ગેટ બનાવવાનો છે. જો મોટી ભરતી આવી રહી છે જુનિયર ક્લાર્કની, બરાબર, અને તલાટી કમ મંત્રીની. ઓકે, એક જ પેપર છે મામાઓ, બરાબર, લડી લઈ ગયો. ઓકે, તમને ટાઈમ ટેબલ કાકા આપી દીધું છે, બરાબર? ટાઈમ ટેબલ ફોલો કરો અને મજબૂત રીતે તૈયારી કરો. એક જ પેપર હશે જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીનું, બરાબર? તો સૌથી પહેલા તો મામાઓ જે ક્લાસ થ્રીની તૈયારી કરી રહ્યા છે ને, એને નજીકની અંદર જે જોબ હોય ને, સૌથી આમ દેખાતું હોય ને કે ભાઈ આની મજબૂત જગ્યા આવી રહી છે, આમાં તાકાત લગાવી દેજો મામા, બરાબર? બેયનો સિલેબસ સરખો જ. અહીંયા અત્યારે કોઈ સિલેબસની વાતો નહીં કરીએ. ઓકે, બધું મેં તમને કહી જ દીધું છે, આના વિડીયો મૂકી દીધા છે, અહીંયા સિલેબસ રિલેટેડ વાત નહીં કરીએ, બરાબર? આટલી મોટી જગ્યા આવવાની છે જુનિયર ક્લાર્ક તલાટી કમ મંત્રીની. આ બેયને ભેગી કરો એટલે અધ અધ ત્રણ હજાર પ્લસ થઈ જાય, બરાબર? ઓકે, સૌથી ફાયદો એ છે કે એક જ પેપર, એક જ પેપર અને એ એમસીક્યુ વાળું પેપર, બરાબર? તો મજબૂત એટલે મજબૂત મામાઓ, બરાબર? આના પછીની બરાબર competetiveexam હોય, તમે જોતા હશો ડિસ્ક્રિપ્ટિવ ધીમે ધીમે એડ થતું જાય. તો મામા વહેલી તકે છે ને તમે આ બધામાં લાગી જઈ ગયો. સ્પર્ધાત્મક પરીક્ષાનો એક નિયમ છે મામા, આમાં તમે જેટલું વહેલા લાગો ને એટલો ફાયદો છે. એક દિવસ ડીલે કરશો નવા કોમ્પિટેટર એડ થશે. અને તમે જોતા હશો હવે ડિસ્ક્રિપ્ટિવ આવવાના ચાલુ થઈ ગયા ક્લાસ થ્રીમાં, બરાબર? બાકી પહેલા ક્યાં કાંઈ ડિસ્ક્રિપ્ટિવ આવતું હતું? તો ધીમે ધીમે હવે ડિસ્ક્રિપ્ટિવ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. તો વહેલી તકે બરાબર એક જ પેપર છે અને એમસીક્યુ વાળું પેપર છે, આટલી જગ્યા છે, બેયનો સિલેબસ સરખો છે, તૂટી પડો. ગણિત નથી આવડતું કોર્સમાંથી મજબૂત રીતે જોઈ નાખો, અંગ્રેજી નથી આવડતું જોઈ નાખો, બરાબર? પણ તૈયારી મજબૂત કરજો, બરાબર? ઓકે, બધા આની અંદર આવશે. CONSTABLEની અંદર અમુક થોડાક માર્કે રહી ગયા હોય, તો એ લોકો આની અંદર જંપલાવ દેશે. PSI ની અંદર હોય અમુક, કદાચ માનો કે નો મેળ આવે PSI ના રિઝલ્ટમાં, તો એ લોકો આની અંદર આવશે, બરાબર. અગાઉની સીસીની એક્ઝામમાં મેળ ન પડ્યો હોય, ગ્રુપ બીમાં, ગ્રુપ એમાં, બરાબર, કદાચ ક્યાંય મેળ ન આવ્યું હોય તો એ લોકો બી આવશે. તો મજબૂત તૈયારી કરવાની છે. ચાલો, thank you, thank you ભાઈ. ચાલો, ડન. સેન્ટ્રલ માટે વાવાઝોડું હાલશે જાડેજાભાઈ, અરે દોડશે જીવનની અંદર. ચાલો, ડન, ઓકે. એના પછી જે આરોગ્યની તૈયારી કરી રહ્યા છે, ઓકે, મજબૂત બમ્પર ભરતીઓ આવી રહી છે આરોગ્યની, બરાબર. ઓકે, બહેનોની ચૌદસો પ્લસ જગ્યા આવી રહી છે. ઓકે, ચૌદસો પ્લસ. થોડીક બી મહેનત હોય ને બહેનોને, ફિમેલ હેલ્થ વર્કરની gpssb ની ચૌદસો પ્લસ જગ્યા આવી રહી છે. થોડીક બી મહેનત હોય ને મેળ આવી જ જાય, બરાબર. આપણે આરોગ્યનો લેટેસ્ટ કોર્સ મૂકેલો છે, રાઠોડ સાહેબના લેક્ચર જોઈ લ્યો, તમારા આરોગ્યનું કામ ત્યાંથી નીકળી જાય. બાકી જીએસના તો લેક્ચર મૂકેલા છે. પછી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની બસો ચોત્રીસ પ્લસ કેલેન્ડરમાં છે, પણ સંભળાઈ રહ્યું છે ચારસો પ્લસ જગ્યા આવવાની છે, કારણ કે આપણા ઘણા બધા મિત્રો આની અંદર લાગેલા છે, આપણા વિદ્યાર્થીઓ લાગેલા છે. તો એ લોકોમાંથી આપણે આઉટપુટ લાવ્યું છે કે સાહેબ ઘણી બધી જગ્યાઓ ખાલી છે એમપીએચડબલ્યુ ને લઈને, તો ચારસો પ્લસ જગ્યાઓ આવી રહી છે. બહેનો માટે મુખ્ય સેવિકાની નેવું પ્લસ જગ્યા આવી રહી છે. તો તમારા સામે જ ચિત્રો છે, ખાલી તમારે આમાંથી એક લેવાની છે, આપણે બધી કોઈ જોતી નથી ભાઈ, ગમે તે એકનો તમારે મેળ કરવાનો છે. તો આરોગ્યની ઘણી બધી એક્ઝામો આવી રહી છે. ચલો, ત્યારબાદ આપણા ભાઈ ગ્રામ સેવકમાં છે, બરાબર, તો એની નવી પાંચસો પ્લસ જગ્યા આવી રહી છે. ઓકે, આ બધાની તમે અત્યારથી તૈયારી કરો. અમુક વર્ગ નોટિફિકેશનની રાહ જોશો, એલા ભાઈ નોટિફિકેશન આવશે એમાંથી થોડી કઈ પૂછાવાનું છે, તો એની રાહે રહ્યો છો, અત્યારથી ચાલુ કરી દો, બરાબર. ગ્રામ સેવકની પાંચસો પ્લસ જગ્યા આવી રહી છે, તો અત્યારથી મજબૂત તૈયારી કરી દો. આનો કોર્સ આવી જશે, બરાબર. ઓકે, ગ્રામ સેવકનો આપણે મોસ્ટ ઓફ કમ્પ્લીટ થઈ જ ગયું છે. ઓકે, એક વખત બધું રેડી થાય પછી જ લોન્ચ કરવાનો છે. ઓકે, નેવું ટકા તો એનું રેકોર્ડિંગ બી કમ્પ્લીટ થઈ ગયું હતું. કદાચ દિવાળી ઉપર લોન્ચ કરવામાં આવે કે દિવાળી પછી લોન્ચ કરવામાં આવે, બરાબર. ગ્રામ સેવકનો આપણે એકદમ અપડેટેડ કોર્સ આવી રહ્યો છે, બરાબર. લગભગ દિવાળી ઉપર આપણે લોન્ચ કરવાનું હતું, સાહેબ આવી ગયા હશે તો એ લોન્ચ કરી નાખશે. ચાલો, ડન. તો મજબૂત એની ભરતી આવી રહી છે ગ્રામ સેવકની, બરાબર. કોર્સ બદલાણા છે, ધ્યાન રાખજો. ઓકે, આરોગ્યની તૈયારી કરતા હોય ગ્રામ સેવકની તૈયારી કરતા હોય, સો માર્કનું કન્ટેન્ટનું આવશે, તો તમારે મજબૂત રીતે તૈયારી કરવી પડશે. ચલો, એના પછી પોલીસને લઈને મોટા સમાચાર આવ્યા છે ભાઈ. ઓકે, ડિસેમ્બર માસની અંદર જાહેરાત થઈ શકે છે નવી પોલીસ ભરતી. ઓકે, અધ અધ પાછી ભરતી આવે છે, બરાબર. તેર હજારથી વધુ પોલીસની ભરતી આવી રહી છે. ચલો ડન. તો આ બધું હમણાં પતશે, અંતિમ તબક્કાની અંદર બધું છે. પછી નવી પોલીસ ભરતી મામા આવી રહી છે, બરાબર. તો જી આ વખતે પોલીસ CONSTABLEમાં થોડું ઘણું કાચું કપાઈ ગયું છે, હજુ બેક કરી શકો છો. ઓકે, મજબૂત જાહેરાત આવી રહી છે તેર હજાર પ્લસની. તમે અત્યારથી તૈયારી ચાલુ કરી દો. પેલું જે નજીકનું આવે એ લઈ લ્યો. તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્ક કરશો, આનું કરો કે એનું કરો, બધે ભાઈ સિલેબસ સરખો જ છે. maths આવશે, reasoning આવશે, જીએસ આવશે, ખાલી ક્યાંક આઘું પાછું થશે. આમાં એક અંગ્રેજી નહીં આવે, ત્યાં બધું અંગ્રેજી ને ઈ આવશે. ચલો ડન. ઓકે, વીડિયો જોયો ગાંઠિયા જલેબીનો, બધા ગયા છે ઘરે, કંઈક નાસ્તો તો કરવો પડશે ને, તો આપણે ઠપકાર્યા, બરાબર, ગાંઠિયા જલેબી. ઓકે, મજા આવી જાય, આપણું ફેવરિટ છે. ઓકે, અહીંયા સ્ટુડન્ટ પાસ થઈને આવે, મોસ્ટ ઓફ આપણે ભાવનગરના વધારે આવે પોલીસમાંથી પાસ થઈને લઈ આવે ગાંઠિયા, બરાબર. ઓકે, ફોરેસ્ટના સ્ટુડન્ટે ઘણા બધા આવ્યા. ઓકે, આપણું ફેવરિટ છે, પેંડા કરતા આપણું ગાંઠિયા ફેવરિટ છે. તો આજે તમે એ જોયું હશે. ઓકે, જય માતાજી ભાઈ, બરાબર. ચાલો તો મામા, ઓકે, પોલીસને લઈને તૈયારી કરતા હોય તો એની નવી ડિસેમ્બર માસમાં જાહેરાત થશે. સમય નહીં રહે, ધ્યાન રાખજો, બરાબર. હવેની જે ભરતી આવે એને, ઓકે, ખબર નહીં તમે જોતા છો આ ટેટ વનનું હમણાં ગયું રેવન્યુ તલાટી. ઓકે, આજે એ લોકો ફ્રી થઈ ગયા, વિચાર તો કરો, સૌથી સ્પીડમાં ભરતી કમ્પ્લીટ થઈ ગઈ. ઓકે, તો આ જે પહેલેથી રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય તો એ બધાનો મેળ આવી ગયો. તો મામા ટાઈમ નહીં રહે, ટાઈમ નો બગાડતા, બરાબર. ઓકે, આપણે આજે સમયને સાચવો છે, સમય આજે આપણને સાચવી લે છે. ઓકે, જે તે સમયે જો આપણે એ સમયે બાઘા કર્યા હોત તો આજે આપણે અલગ જગ્યા પર હોત જીવનમાં, બરાબર. જે તે સમયે આપણે સમયને સાચવો, આજે સમય અમને સાચવી લે છે. સેમ એ જ રીતે અત્યારે તમે સમયનો સદુપયોગ કરજો, આવનારા વર્ષો સમય તમને સાચવી લેશે. ચાલો ડન. ઓકે, બધા ઉપર આવું છું. ડિસેમ્બરમાં જાહેરાત થશે તો આપણે ગણીને ચાલવાનું, ભરતીઓ આવશે જ મામા. ઓકે, મહેનત કરવા વાળો વર્ગ સો ટકા પાસ થશે જ, વહેલા કે મોડા નીકળશે તો ખરા જ, પણ વ્યવસ્થિત રીતે મહેનત કરવાની. ઓકે, બધાને હેપી દિવાળી એડવાન્સમાં. ચલો ડન. ત્યાંથી આગળ આવો, નવી સીસીની ભરતી આવી રહી છે.
બરાબર. ઓકે, નવી સીસીની ભરતી આવી રહી છે, બરાબર. ઓકે, ન્યૂઝની અંદર પાંચ હજાર પોસ્ટની ભરતી આવી રહી છે એવું કીધેલું છે, પણ ઓકે આપણા જે બી મિત્રો બરાબર આની અંદર છે, અમુક હોય ક્લાર્કમાં ને એવી રીતે, આપણે નામ તો નહીં આપીએ જીવનમાં, બરાબર. ચાર હજાર પ્લસનો આંકડો સંભળાઈ રહ્યો છે. ઓકે, મારા કાને જે આંકડો આવેલો છે કે સીસીની ચાર હજાર પ્લસ ભરતી આવી રહી છે. આ થોડુંક જૂનું ન્યૂઝપેપરનું કટિંગ હતું, બરાબર. ઓકે, સીસીની મામા ચાર હજાર પ્લસની તમારે ગણતરી રાખવાની, બરાબર. ઓકે, ચાર હજાર પ્લસ અધ અધ જગ્યા, બરાબર. આના પછી મોટી ભરતી આમાં નહીં આવે મામા. ઓકે, સીસીની જે ચાર હજાર પ્લસ ભરતી આવી રહી છે, આના પછી મોટો આંકડો નહીં આવે સીસીમાં, કારણ કે બેક ટુ બેક સીસીની એક્ઝામો ગઈ છે, બરાબર, ગ્રુપ એ ગ્રુપ બી ની, તો આની ચાર હજાર પ્લસ જગ્યા આવી રહી છે. સીસી માટે champion planner course the best, બરાબર, તમે એ રિફર કરી શકો છો. તો આની ચાર હજાર પ્લસ અભ્યાસક્રમમાં બધા કહે છે બદલાવ આવવાનો છે, એ જ્યારે આવે ત્યારે જોયું જવાશે, એટલે એ બાબતે તમારે કોઈ ચિંતા કરવાની નથી. ઓકે, ક્લાસ થ્રીની જનરલ તૈયારી કરતા હોય તો સીસી ચેમ્પિયન પ્લાનર કોર્સ લેજો, બરાબર. ચલો, સીસી માટે તો એકદમ પરફેક્ટ. એના પછી કઈ ભરતી આવવાની છે? ઓકે, અત્યારે શિક્ષક મિત્રોની હમણાં મોટી મોટી ભરતી પૂરી થઈ, ત્યાં નવી ભરતી પાછી ચાલુ થઈ ગઈ. ઓકે, ટેટ વન આવી ગઈ. જોયું, સમય કોઈની રાહ જોતો જ નથી મામા. તમે જોવો તો ખરા, ચૌદ તારીખે કીધું, પંદર તારીખે ન્યૂઝ પેપરમાં આવી ગયું, બરાબર, અને ફોર્મે ચાલુ થઈ જશે અને બે મહિનામાં એક્ઝામ આપી દીધી. લ્યો, આ બે મહિના આપ્યા. ઓકે, બે મહિનાની અંદર પૂરું, બે મહિનામાં પૂરું ટેટ વન. હવે આમાં બિચારા નવા આવ્યા હોય, ઓકે, હજી ફોર્મ ભરે ને બે મહિનો ક્યાંથી મેળ પડે ભાઈ? ઓકે, મજબૂત પહેલેથી તૈયારી હોય તો એના ચાન્સીસ વધી જાય. લડવાવાળા તો આમાંય લડી લે, બરાબર. રેવન્યુ તલાટીમાં કેટલા એવા આપણા સ્ટુડન્ટ છે, ઓકે, કચ્ચર ઘાણ કાઢે, બરાબર, થોડા થોડા ટાઈમની અંદર બી લડવાવાળા લડી જ લે, બરાબર. તો ટેટ વન એક ઉદાહરણ છે. બીજું મહેસૂલ તલાટી. ઓકે, હવે એ જમાના ગયા કે નોટિફિકેશન આવે ને હું તૈયારી ચાલુ કરું. એલા ભાઈ, નોટિફિકેશન આવે એમાં એવું તો શું ડાયટું છે, બરાબર. આ બંને ભરતી બહુ જ સ્પીડની અંદર, એમાં આ તો કમ્પ્લીટ થઈ ગઈ, બરાબર. આ બે મહિનાની અંદર આની એક્ઝામ આવી જશે, તો આ શિક્ષકને લઈને ખાસ ધ્યાન રાખજો, બરાબર. ઓકે, ત્યારબાદ GPSC.
બરાબર, નવી ભરતી આવી ગઈ મામા GPSC ની, બરાબર, એસટીઆઈ ની આવી ગઈ ક્લાસ થ્રી ની. ઓકે, ત્રણસો ને ત્રેવીસ જગ્યા માટેની. ઓકે, તો તમે જુઓ સીધે સીધી ફટાફટ, બરાબર, એક્ઝામ આપી દીધેલી છે, બરાબર, જીવનની અંદર, બરાબર, એક્ઝામની ડેટુય આપી દીધેલી છે. તો મજબૂત રીતે કહેવાય ને, અત્યારે આ જે વર્ષ છે, બરાબર, અહીંયાથી લઈને નેક્સ્ટ યર જે દિવાળી આવે ત્યાં સુધીમાં ઘણી બધી ભરતીઓ આવી રહી છે. ખાલી એકમાં ગોઠવાઈ જવાનું છે. આ વાંકાનેર આવવાનું છે, કાલ નીકળવાનું છે ભાઈ, બરાબર, જીવનની અંદર. તો ઓકે, GPSC ની તૈયારી કરતા હોય, જય માતાજી. ઓકે, આના માટે તમને સમ્યક કોર્સ મદદરૂપ થશે. ઓકે, GPSC ની તૈયારી કરતા હોય, રેકોર્ડેડ જોતું હોય તો તમને સમ્યક નામનો કોર્સ મદદરૂપ થશે. મજામાં મજામાં ભાઈ. ચલો, એના પછી જીએસઆરટીસી. ઓકે, જીએસઆરટીસી ની ભરતી, બરાબર, ક્લાર્કની ભરતી બધા કહે છે ફટાફટ આવશે. હવે ભાઈ ફાઇલ જી ટ્રિપલ એસબી પાસે પહોંચી ગઈ છે, બરાબર. હવે એ જ્યારે જાહેર કરે ત્યારે, બરાબર. અત્યારે દિવ્યાંગની ભરતી જાહેર થયેલી છે, બરાબર, જીએસઆરટીસી ની કંડક્ટરની, બરાબર, કંડક્ટર માટેની દિવ્યાંગની ભરતી જાહેર થઈ ગઈ છે, બરાબર. તો બસ મિત્ર નામની સિરીઝ આપણે લોન્ચ કરી હતી, લાગવાવાળા લાગી ગયા, વેઇટિંગ ખુલ્લું, એમાંય કેટલાયના વારા આવી ગયા. હવે સ્પેશિયલ દિવ્યાંગ માટેની અત્યારે ભરતી એના રિલેટેડ ચાલુ છે અને જીએસઆરટીસી ની ક્લાર્કની એ ભરતી આવવાની છે, બરાબર. ઓકે, તો એની પંદરસો પ્લસનું સંભળાઈ રહ્યું છે. હવે એ જી ટ્રિપલ એસબી ને હુંપ્યું છે, એ હવે જ્યારે બી જાહેરાત કરે ત્યારે. ઓકે, ડન. મામા સિલેબસ એવો છે ને, હવે ક્લાસ થ્રી નો આમ સેમ જેવું થઈ ગયું છે. એક વખત મજબૂત તૈયારી કરી લ્યો ક્લાસ થ્રી ના સિલેબસની, મલ્ટિપલ ઓપ્શન ખુલી જશે. આ બાજુથી PSI, CONSTABLE, બરાબર, એવી રીતે અલગ અલગ બધી ભરતીઓ ખુલી જશે એક સેમ સિલેબસથી. ચાલો ડન. ઓકે, ઓફર ઉપર આવું છું અમિતભાઈ. ચાલો ડન. તો આ કંડક્ટરની દિવ્યાંગ માટેની ભરતી છે, આનો આપણો કોર્સ છે, બરાબર. બસ મિત્ર નામની સિરીઝ આપણે લોન્ચ કરી હતી, અમુક સિરીઝ જોઈને લાગી ગયા, મેળ આવી જાય ભાઈ, બરાબર, જીવનની અંદર. ચાલો ડન. અને આજે દિવાળીના ઓફરનો છેલ્લો દિવસ છે, બરાબર, દિવાળી ધમાકા ઓફર છે. તમારે વિથઆઉટ મટીરિયલ કોર્સ જોતા હોય તો એ છે, વિથ મટીરિયલ જોતા હોય તો એ છે, લાઈવ બેચ જોતી હોય તો લાઈવ બેચ છે, બધા ઉપર મેગા ડિસ્કાઉન્ટ છે. તમે ઓલ ઓવર ક્લાસ થ્રીની તૈયારી કરવા માંગો છો જનરલ, ઓકે, મને કોઈ પૂછે તો હું તમને બેસ્ટ સજેશન આપીશ સીસી ચેમ્પિયન પ્લાનર કોર્સ, બરાબર. ઓકે, એના પછીના બી ઘણા બધા કોર્સ છે, બરાબર. કોઈ બી કોર્સ ઉપર એક હજાર એકસો અગિયારમાં બે મહિના માટે છે, બે હજાર બસો બાવીસમાં છ મહિના માટે. ઓકે, આવી નોટબુક તમને ફ્રી આપવામાં આવે છે. વીડિયો જોઈને નોટ બનાવી નાખો મામાઓ, બરાબર? આ તમને છે ને રિવિઝનમાં કામ લાગશે. નોટું બનાવશો, રિવિઝનમાં કામ લાગશે, બરાબર? GPSC ની તૈયારી કરતા હોય તો સમ્યક નામનો કોર્સ ત્રણ હજાર ત્રણસો તેત્રીસમાં એક વર્ષ માટે, ચાર હજાર ચારસો ચુમ્માલીસમાં બે વર્ષ માટે. આવી દસ નોટબુક ફ્રી આપવામાં આવશે. ઓકે, બે વર્ષ માટે પરચેસ કરો છો તો. ચલો, હવે તમારે જી પૂછવું હોય મામા પૂછી લ્યો. મામા તમને પાંચ મિનિટ આપશે, તમારે જી પૂછવું હોય પૂછી શકો છો. ચલો, ડન. ઓકે, લાઈવ બેચ બી છે ભાઈ, એમાંય મેગા ડિસ્કાઉન્ટ છે. અત્યારે સૌથી મેગા રિસ્પોન્સ મળ્યો હોય તો આપણી આ લાઈવ બેચને મળેલો છે, બરાબર? ઓકે, મેગાથી મેગા રિસ્પોન્સ આપણી ક્લાસ થ્રીની લાઈવ બેચને પણ મળેલો છે. ચલો, ડન. હાઈકોર્ટ પિયોનની કોઈ મારી પાસે અપડેટ નથી, બાકી કહી દેત. ચલો, done. Thank you, thank you ભાઈ, બરાબર? ઓકે, બધામાં ઓફર છે મામા, બરાબર? ઓકે, અને કહેવાય ને એક હજાર એકસો અગિયારમાં બે મહિના, અત્યારે બે હજાર બસો બાવીસમાં જોડીએ નથી આવતી કપડાની, બરાબર? એની અંદર તમને આખો કોર્સ મળી જશે. સામે મામા એક સરકારી નોકરી મેળવવી છે, એક વખત મજબૂત તૈયારી કરી લ્યો, બરાબર? તમને આના માટેના ગાઈડન્સના આપણે લેક્ચર મૂકેલા છે. ચાલો, ડન. હા, ચીટનીસની પણ આવવાની છે, એનોય આપણે એના રિલેટેડ આગળના વિડીયોમાં એક ઉલ્લેખ કર્યો છે કે પંચાયતની જે વિવિધ ભરતી આવવાની છે એના રિલેટેડ. ચાલો, ડન. ઓકે, બેનો તૈયારી કરે ચૌદસો પ્લસ ફિમેલ હેલ્થ વર્કરની જગ્યા આવવાની છે. ઓકે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ચૌદસો આપણે ચારસો પ્લસ આવવાની છે અને એસઆઈની છે, મુખ્ય સેવિકાની. રાઠોડ સાહેબના તમે લેક્ચર જોઈ લ્યો, તમારા આરોગ્યનું તમામે તમામ જે સોલ્યુશન છે, ઓકે, આ કોર્સની મદદથી આવી જશે. ચાલો, ડન. આનું કાલે ટાઈમ ટેબલ બી આપી દીધું, બરાબર? બોલો, બીજું તમારે કંઈ બી પૂછવું હોય? રાહુલભાઈ ઈ જ્યારે બી નોટિફિકેશન આવશે ને એમાં ઉલ્લેખ કરશે કે ભાઈ કોને એલાઉડ કરવા, છેલ્લા સેમિસ્ટર વાળાને એલાઉડ કરવા, કારણ કે ભરતી ગ્રેજ્યુએશન ઉપર આવવાની છે તલાટી કમ મંત્રી જુનિયર ક્લર્કની. પણ ઈ જે પ્રશ્ન છે ને એ કોઈ અત્યારે તમને જવાબ ન આપીએ કે એનો જવાબ નોટિફિકેશનમાં જ હશે કે મને એલિજિબલ કરશે કે નહીં કરે છેલ્લા સેમિસ્ટર વાળાને. ચલો, ડન. તલાટી કમ મંત્રી જુનિયર ક્લર્ક માટે તમે એનો સ્પેશિયલ કોર્સ લીધો એ ચાલશે, બરાબર? પછી પ્લાનર કોર્સ લઈ લીધો હોય એ બી ચાલશે. બધા દોડશે, બધા the best જ કોર્સ છે ભાઈ. ચલો, ડન. ઓકે, ઓફલાઈન રિલેટેડ મારી પાસે ન્યૂઝ નથી, કોઈ હોત તો તમને કહી દેત, બરાબર? બુકુની અંદર પચાસ ટકા ઓફ છે, ઝેરોક્સ કરતાંય સસ્તા ભાવે મળશે. દરેક વિષયનું એક પુસ્તક વસાવી લઈ ગયો મામાઓ, બરાબર? દરેક વિષયનું એક સારું પુસ્તક હોવું જોઈએ અથવા તો એ વિષયની સારામાં સારી નોટ હોવી જોઈએ. That's it, બરાબર? દરેકની અંદર એક નોટ્સ રાખજો.
ટેટની તૈયારી કરતા હોય તો એની લાઈવ બેચ છે, બરાબર, રેકોર્ડેડ બેચ બી છે, એની અંદર પણ આ ઓફર છે, તો તમે આની અંદર બી મેક્સિમમ લાભ લઈ શકો છો. કંડક્ટરની નવી ભરતી આ વખતે ઘણું વેઇટિંગમાં હજુ કેટલી ભરાય છે એના પછી ખબર પડે. નજીકના સમયમાં મને નથી લાગતું કે આવશે, બરાબર, કારણ કે અત્યારે ભરાવાની જગ્યા હતી એ ભરાઈ ગઈ, પછી પાછી નવી ભરતી થોડોક એમાં ટાઈમ લાગશે કંડક્ટરમાં. દિવ્યાંગ માટેની અત્યારે આવી રહી છે. તલાટી કમ મંત્રી, junior clerk, okay, best course મામા, બરાબર, મજબૂત રીતે તૈયારી કરો. ત્રણ હજાર જગ્યા છે, બરાબર, કોર્સમાંથી એક વખત મજબૂત તૈયારી કરી નાખો. અંગ્રેજી વ્યાકરણ છે, પછી reasoning, maths, આના ઉપર વ્યવસ્થિત પકડ લાવી દો. ટાઈમ ટેબલ આપી દીધું છે, ટાઈમ ટેબલ પ્રમાણે ફોલો કરો. GPSC ની બી મોટી મોટી ભરતીઓ જે હમણાં મેં તમને વાત કરી કે એસટીઆઈ ની આવી રહી છે, ક્લાસ ટુ ની આવી રહી છે, વન ટુ ની આવી રહી છે. આના માટે હું તમને સજેસ્ટ કરીશ કે સમ્યક નામનો planar course, the best course. ચાલો, ડન. ઓકે, બીજું કાંઈ કેવું હોય તો પૂછી શકો છો. ઓકે, નોટબુક ને એ બધું જેવું આપણે ખુલશે ને, બરાબર, પછી મોકલવાનું સ્ટાર્ટ થઈ જશે, બરાબર, મળી જશે, તમે ચિંતા કરો માં. ચાલો, ડન. ઓકે, ઓફલાઈનનું કોઈ મારી પાસે ઇનપુટ નથી, બરાબર, અત્યારે આપણી લાઈવ બેચો ચાલુ છે, એના રિલેટેડ છે. બીજું કંઈ બી પૂછવું હોય તો પૂછી શકો છો, બરાબર. એનું આવશે શૈશવભાઈ, ઓકે, એનું જે બી અપડેટ હશે, ફી ભરવાની થશે કે નહીં થાય, એનું આવશે, એનું ચિંતા કરો માં. ચાલો, ડન. તો મામા બધી તમને માહિતી આપી દીધી, કેટલી બધી ભરતીઓ આવવાની છે. આટલી ભરતીમાંથી એકમાં ગોઠવાઈ જઈ ગયો. ઓકે, નવી દિવાળી આપણે એની પહેલા મળી, એની પહેલા આશા રાખું કે આની અંદરથી ઘણા બધા ગોઠવાઈ ગયા હોય. તો બધાને ફરી એક વખત happy Diwali all of you, બરાબર. ઓકે, આ તહેવાર ઉપર, બરાબર, બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ મામાઓ, બરાબર. આ વર્ષ, ઓકે, જે સૌથી વધુ તમને ઉપયોગી competetiveexam ની અંદરથી તમે પાસ થઈ જાઓ અને આવતી દિવાળી સુધીમાં મોસ્ટ ઓફ તમે મામાઓ ગોઠવાઈ જાઓ, બરાબર. તો ફરી એક વખત જે નવા આવ્યા એમને ફરી એક વખત એડવાન્સમાં હેપી દિવાળી. ઓકે, મામાઓ કાલથી વેકેશન પર જશે, હાંજક વેરાનું નીકળવાનું છે, તો એક વીક પછી મામા આવવાના છે. ઓકે, હેલ્પલાઇનમાં કોલ કરજો, પેમેન્ટમાં તકલીફ થઈ રહી છે, હેલ્પલાઇન નંબરમાં કરો. છેલ્લો દિવસ હોય, સ્વાભાવિક છે ટ્રાફિક વધી જાય, બરાબર, કારણ કે છેલ્લે ટાઈમે જ બધા ડિસિઝન લેતા હોય કે ભાઈ આ નહીં આ કોર્સ, આ નહીં આ કોર્સ. ઓકે, હેલ્પલાઇનમાં કોલ કરજો, સો ટકા સોલ્યુશન આવી જશે.
ચલો ડન. GPsc અને PSI બંનેની તૈયારી કરો છો. ઓકે, PSI નો જે નવો સિલેબસ આવ્યો, નિયરલી GPSC એસટીઆઈ જેવો સિલેબસ છે, તો ચાલી જાય તમે GPsc ને પેરેલલ કરતા હોય તો. ચલો ડન. ઓકે મામા, બધાને હેપી દિવાળી. બરાબર, ફરી એક વખત એડવાન્સમાં WebSankul પરિવાર વતી બધાને હેપી દિવાળી. ફરી મળીશું મામા, ઓકે, નવા લેક્ચરની અંદર નવી માહિતી સાથે. અને રાતે આઠ વાગે આવી જજો, gpssb ના પીવાયક્યુ ચાલુ કરું છું. બરાબર, ગોઠવાઈ જઈ ગયો, તમારું જીએસ નું ટેન્શન પતી જશે. ચલો ડન. એ સિરીઝ આપણે ઓકે આગળ લઈ જઈશું. હા, રેલવેમાં બી છે, એનટીપીસી ના કોર્સ છે, આપણે બધા અહીંયા નથી બતાવ્યા, એપ્લિકેશનમાં મૂકેલા જ છે. ચલો ડન. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત.